Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના રેવન્યુ રહેણાંકવાળા વિસ્તારમાં જાબાળ ગામમાં CCTV કેમેરાના ફૂટેજમાં એકી સાથે ચાર સિંહણ શિકારની શોધમાં ગામમાં આટાફેરા મારતી જોવા મળી રહી છે. આ ચાર સિંહણે ગામના ચાર પશુ માલઢોરને મારી શિકાર કર્યો હોવાનું ગામમાંથી જાણવા મળી રહ્યું છે. રાજુલાથી સાવરકુંડલા જવાના સ્ટેટ હાઈવે પર આવેલા જાબાળ ગામના રેવન્યુ રહેણાંકવાળા વિસ્તારમાં બસ સ્ટેશનની પાસે અને હોળીધાર પાસે CCTV કેમેરામાં તારીખ 26/9/2024ને ગુરુવાર રાત્રિના 1 વાગ્યાના સમયે એક સાથે ચાર સિંહણ ગામમાં આટાફેરા ફરી રહ્યાના વિડીયો જોવા મળી રહ્યો છે. ગત રાત્રિના 12 વાગ્યા બાદ આ ચાર સિંહણ દ્વારા ચાર પશુ માલઢોરનો શિકાર કર્યો હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.